હમણાં કીધું ને આ ઓલું ફિલ્મ લાલો, લાલો ફિલ્મ, મારા પંચાવન વર્ષ થયા. એ વન કે જોયા તે હવે તમે બધા ઘરના જ બેઠા છો ને મારે તમારે હારે પછી આ જાતિ જિંદગી હવે હું ખોટું આમ રાખવું હાવ. હવે તમે સાંભળો, બધા જગદીશભાઈને તાળીઓ થી વધાવો. જગદીશભાઈ અમારા નેવુંમાં લગ્ન થયા, નેવુંમાં મારા, હે નેવુંમાં લગ્ન થયા. એમ થાય કહું કે ન કહું. હમણાં મને હું બહાર હતો પ્રોગ્રામમાં અને પહેલી વાર એટલા વરહમાં કીર્તિભાઈ તમારા ફૂએ મને ફોન કર્યો. દીકરીને બધા આવેલા હતા, સોનું બધા આ દિવાળી ઉપર. મને મને કે એક વાત કહું, કયો ને. આપણા ઘરના એમ કે વાત કહું એટલે આપણને કેવું આમ થોડુંક સારું લાગે ને. હું તો હું તો એ કહું, આ તો આપણો બધો મર્યાદાવાળો ડાયરો છે. બાકી ખરેખર કહું ભાઈ, આ દાંપત્ય જીવન અત્યારે ભાંગી ગયા છે. હા, સંબંધ નો હજી સંબંધ થયો હોય, લગ્ન ન થયા હોય, એ પેલા જે બે વાતો કરતા હોય ફોનમાં, એ કોક દી આડા કાને સાંભળજો, આમ હાલો આ ઘૂઘું બોલો, આ મારો દીકરો વાયડ આડો વયો ગયો ને, ઘૂઘું બોલો. આ હા, આ જે આ પાઘડીઓ વાળા બેઠા ને એને ઈર્ષા થાય આવી વાતો કરી, કારણ કે એના ભાગમાં તો આવ્યું જ નહોતું. નહોતું જોવા જવાનું છું. વડીલોએ જે સંબંધ કર્યા એ ફાઇનલ, એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી કે આ આપણા ભાઈ બોલો રાણી બાદશાહ જે હોય. અત્યારે આમ અમુક અમુક વડીલો હોય ને, આ કોકના લગ્ન જોવે ને ત્યાં બેઠા બેઠા હું કે બધો હવે બધો ફેશન વાળો થઈ ગયો છે, ઈર્ષા કરે, કારણ કે એને તો આવું ભાગમાં આવ્યું જ નહીં. કારણ કે અત્યારે કેવા લગ્ન થાય, રાજા મહારાજાઓ પાસે બગ્યું નોચ્યું એવું બગ્યું જગદીશભાઈ ભાડે મળે, હે કેવા ડેકોરેશન, ખાલી માથેલી રાત જાય ત્યાં તો એવો ગઢ ઊભો થઈ જાય. હે અને પીરહવા વાળા ક્યાંથી આવે એ ખબર નથી આપણને. ડાયાબિટીસ હોય એ દહ દહ ઢેફલા ખાઈ જાય. લાઈવ લાઈવ ગગી તને ના પડાય, ગોટો વળી જાય, પીરહીન વહી જાય. આમ તો જોઈ છે આ બધું. એટલે એટલે આ વડીલો ને બધા. પણ વાસુદેવ બાપુ એક કહું કે સમાજમાં જેથી જોવાનો રિવાજ નહોતો અને વડીલો જે સંબંધ કરતા હતા એનો અઢારે વર્ણમાં એક પણ છૂટાછેડાનો કેસ નથી થયો. વાહ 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 વાહ. એ તો પચાસ વર્ષ પહેલાથી પ્રોગ્રામ હતો જ નહીં. બ્યુટી પાર્લર જ્યારથી આવ્યું ત્યારથી જોવાનું ચાલુ થયું છે. વાસુદેવભાઈ અમારા ભાવનગર જિલ્લા ગોહિલવાડ ક્ષત્રિય સમાજના પ્રમુખ છે પોતે, અને એણે ભાવનગર જિલ્લામાં એવો કાર્યક્રમ રાખ્યો કે પચાસ વર્ષ જેના દાંપત્ય જીવનના પૂરા થયા હોય એ દંપતીનું સન્માન કરવું છે. એટલે બહુ સારી વાત. પણ પહેલાના લગ્ન તો લગ્ન હતા મારા. મેં મેં બળદગાડામાં બેસીને જાન કરી છે બાબુ. કે કે અમારા કે કે ને એકવાર તાળીઓ થયો હતો. કે કે એવા માણસ છો, કે કે ગોહિલ, અમારા ભાવનગર વર્તેજ, એ કોંગ્રેસમાંથી વિધાનસભા લડ્યા હતા, બરોબર. અને એ માણસે ને હિસાબે એ હટ્યા તો જીતુ, આ આ હાર્યા તો જીતુભાઈ જીત્યા ને, જીતુભાઈ વાઘાણી. પાછા અમે ડાયરો જીતુભાઈ નો કરવા જઈને સવારે નાસ્તો આનો કરીએ, પાછા જીતુભાઈ અહીંયા નાસ્તો કરવા આવે. હે એ કે કે હાસો જો બધાને તો બધા બે બેઠા બેઠા કે કેમ થાય? તક હવે તો જગત જાણે હું થાય. આવો જ એક સ્નેહ બે મિત્રો મારા. પણ જોવાની વાત આવી ને એટલે મને સારું વાત આવી. એક છોકરો જોવા ગયો, કીર્તિભાઈ, હવે તો જોઈને થાય ને, તો ગામડામાં હવે ચાલુ થયું. તો છોકરીને બાપાએ કીધું જો દીકરી રૂમમાં બેઠી, જા બેટા. ત્યાં ઘુ ઘુ ગયો, એ અંદર ગયો ને ત્યાં તો ઓલી દીકરી ઊભી થઈ ગઈ, આવો આવો ભાઈ.
બોલો ગપ દીન બારો. અને બાપા કે કામ બેટા, હાલો બાપા નીકળી. કેમ થાક તમારે એક દીકરી વધી ને મારે એક બેન વધી. નો ફાવે ધંધો હું કામ કરતા છે. પછી કીર્તિભાઈ આવું નવું એક થયો મારે ઘૂઘુને. એ અંદર ગયો, બેસો, દીકરી બેઠી હતી, તે ઘૂઘુ ગયો, નમસ્તે. દીકરી બહુ ડાય, ગામડું ગામ, ખાનદાન બાપની દીકરી. નમસ્તે, બેચો બેચો બેચો
બેસો ની હું આમાં હે હે
કરો, ખીજાઈ ગયો ઘડીક, પણ ડાય હતી દીકરી, બહુ ડાય. હું તમને ઘડીક દાંત કાઢો, વાંધો નહીં ને કાંઈ? હા, મારી પાસે બહુ પછી ઘડલ ફળન મને કાંઈ આવડે નહીં, બધું દાંત કઢાવતા આવડે મને. મારા આમ ભગવાન કૃષ્ણએ કીધું કાનુડાએ, માયા જા, બધાને દાંત કઢાવે છે. એટલે આમ બેઠેલા, આમ પાછું બાપુ પહેલી વાર જેમ બે છોકરી છોકરો બેઠા ને ત્રાહી નજરે જોજો, જોવા જેવું હોય. આપણને એમ થાય ભગવાન રામે આની પહેલી મર્યાદા શીખ્યા લાગે, એવા આમ મર્યાદામાં બેઠા એમ. હામે તે હામે આમ બેઠા બે ને. આ ઘણા સમય આ કરું છું જોબ. ઓલે નમસ્તે નમસ્તે, તમારી એજ કેટલી થઈ છે? છોકરો કેવો, ઓલી દીકરી ગામડે
એજ એટલે શું કહેવાય?
ઉંમર ઉંમર.
હે,
તમારી ઉંમર કેટલી?
એ મારા બાન પૂછ્યો ની મને થોડી ખબર હોય.
બરાબર. ચરચ ચારું. તમે તમારું સ્ટડી,
એ એ વળી નવું ક્યાંથી આવ્યું?
અભ્યાસ અભ્યાસ તમે કેટલું ભણ્યા?
એ મારા બાન પૂછ્યો ને આપણે તો પાંચ છીએ ને કાગળિયા જઈ જતા હોઈએ.
એ મને બાન પૂછ્યો તો કે બધું બાને પૂછો ને એમ.
તે ઘરમાં મોટા તો એ છે તે આપણે એને જ કહીને બીજું કોણ કેવું? તમારી બાનું કહેવાય?
આ આ જે કાલા કાઢું છું ને તમને દાંત કઢાવવા.
કરવા પંચાવન થયા, પણ અમને હરખ છે ઘડીક તમને, કારણ કે એવા પવિત્ર વક્તા પણ મળ્યા છે. દિવસે ભાગવતમાં તમે આનંદ કરતા હશો, એટલે ભજનો પણ એવા સંભળાણા, ગીતો પણ એવા સંભળાણા, અને એ કરતાંય તમને હાવ સાચું કહું કે આ ભૂમિમાં કાંઈ ન કરો, આની માટીને અડીને બેઠા રહ્યો ને તોય લાલ બાપુ આ જગતનું કલ્યાણ કરી નાખશે. ભલામણ આ મહાપુરુષ એવા જે મળ્યા છે સાહેબ, એ એ એ નોખી વાત છે. હા, એટલે હું તમને પછી ઓલો બેઠો એમ પછી કીર્તિભાઈ ધીરેક દિન પૂછ્યું દીકરીને, હા મેં પાછા તાજા સુધરે હોય ને એ ચકલીને ચો બહુ બોલે, લચોઈ ફાવે છે રચોઈ? હવે દીકરીઓને પૂછાય રસોઈ ફાવે એમ, છોકરાને પૂછાય ગાળ્યો આવડે એમ?
તો દીકરી કે લે રસોઈ તો આવડે ને.
તો કે ચૂ ચૂ ફાવે છે? દાળ ભાત, રોટલી, શાક, રોટલા, લાપસી. આમ તો રોટલાનું લાપસીનું કહી દે ને પછી માણાના પેટના હોય તો આગળ ન પૂછાય. દરેક રસોઈ તમે ચોપડીમાં વાંચીને શીખી શકો, ટીવીમાં જોઈને શીખી શકો, પણ એક રોટલો ને બીજી લાપસી એ છે કે તો જેની જનેતાને આવડતું હોય એની જ દીકરીને આવડે સાહેબ. આ સંસ્કાર છે. માતાજીની લાપસી આવડતી હોય એટલે.